નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો ફેમિલી મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ 14/2/2026. તો આજનો આ દિવસ એટલે કે પુલવામા એટેક થયો હતો તેને લઈને આજનો દિવસ છે. તો પુલવામા એટેકમાં જે આપણા શહીદ જવાનો છે તેમને આજના દિવસે આપણે વીરાંજલિ પાઠવીએ છીએ. તો આજના દિવસના વિડીયોની અંદર વાત કરવાના છીએ પેન્શનરનો જે માર્ચ મહિનામાં જે પેન્શન આવવાનું છે તેને લઈને એક ડબલ ખુશખબર મળવાના છે. તો ખાસ કરીને પેન્શનરોને માર્ચમાં મળશે એક સાથે આ બે મોટી ભેટો, પેન્શનમાં થશે એક સામટો આટલો વધારો. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો ડીએડીઆર વધારો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે થોડી રાહત મળી શકે છે. તો મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં વધારો અપેક્ષિત છે. તો જો સરકાર આ જાહેરાત કરે છે તો તેનો સીધો લાભ પગાર અને પેન્શનને મળશે. તો ખાસ કરીને આ અપડેટની સંપૂર્ણ વિગતો જાણવા માટે આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે અને પેન્શનરોને હોળી પહેલાં થોડી રાહત મળી શકે છે. તો જાન્યુઆરી 2026થી મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 2%નો વધારો થવાની ધારણા છે. જોકે અંતિમ નિર્ણય સત્તાવાર સરકારી જાહેરાત પછી જ સ્પષ્ટ થશે. તો એવી અપેક્ષા છે કે માર્ચમાં હોળી પહેલાં આ જાહેરાત છે તે કરવામાં આવશે. આ દરમિયાન લેબર બ્યુરોએ ડિસેમ્બર 2025 માટે એઆઈસીપીઆઈનો ડેટા પણ જાહેર કર્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ સાતમા પગાર પંચ પછી પણ ડીએ કેમ મળશે? તો સાતમા કેન્દ્રીય પગાર પંચનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થયો હોવા છતાં આઠમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો લાગુ ન થાય ત્યાં સુધી સાતમા પગાર પંચના મૂળ પગારને આધારે ડીએની ગણતરી ચાલુ રહેશે. તેથી આ સમયગાળા દરમિયાન કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ છે તે મળતો રહેશે. ત્યારબાદનો મુદ્દાની વાત કરીએ તો મોંઘવારી ભથ્થું શું છે?
તો મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ એ સરકારી કર્મચારીઓને વધતી જતી ફુગાવાની અસરને સરભર કરવા માટે આપવામાં આવતો એક પગારનો ઘટક છે. તો સરકાર સામાન્ય રીતે વર્ષમાં બે વાર એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએમાં વધારો કરે છે. તો આ ભથ્થું સીધું મૂળ પગાર પર લાગુ પડે છે, તેથી ડીએમાં વધારો આપમેળે કર્મચારીઓના કુલ પગારમાં વધારો કરે છે. ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ શું છે અને તે શા માટે મહત્વપૂર્ણ છે? તો એઆઈસીપીઆઈ આઈડબલ્યુ એટલે કે All India Consumer Price Index for Industrial Workers એ એક સૂચકાંક છે જે રોજિંદી વસ્તુઓ અને સેવાઓના ભાવમાં થતા ફેરફારને પ્રતિબિંબિત કરે છે. તો તે શ્રમ બ્યુરો દ્વારા માસિક બહાર પાડવામાં આવે છે. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆર છેલ્લા 12 મહિનાના આ સૂચકાંકના સરેરાશને આધારે નક્કી કરવામાં આવતું હોય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડિસેમ્બર 2025ના આંકડા શું દર્શાવે છે? તો ડિસેમ્બર 2025માં એઆઈસીપીઆઈ આઈડબલ્યુનો આંકડો 148.2 નોંધાયો હતો. તો તેને આધારે 12 મહિનાની સરેરાશ 145.54 છે, જે સ્થાપિત ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને ડીએની ગણતરી કરવાથી આશરે 60.33% મળે છે. તો સરકાર સામાન્ય રીતે રાઉન્ડ ફિગરમાં મોંઘવારી ભથ્થું જાહેર કરતી હોય છે, તેથી ડીએ વધારીને 60% કરી શકાય છે. તો હાલમાં ડીએ 58% છે, એટલે કે 2 ટકાનો વધારો છે તે શક્ય છે. તો ત્યારબાદ વાત કરીએ તો પહેલાં કેટલા ટકાનો વધારો થયો હતો? તો અગાઉ જૂન 2025ના એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટાને આધારે સરકારે ઓક્ટોબર 2025માં ડીએમાં 3 ટકાનો વધારો કર્યો હતો. તેથી તે સમયે ડીએ 55%થી વધીને 58% થયો હતો. તો આ વખતે ડેટા એટલો મજબૂત નથી, તેથી 2 ટકાનો વધારો થવાની ધારણા છે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે તેની વાત કરીએ તો ડીએની ગણતરી માટે એક નિશ્ચિત સૂત્ર છે. તો સૌપ્રથમ નવા આધાર વર્ષ એટલે કે 2016ને જૂના આધાર વર્ષ 2001માં ઉમેરવામાં આવે છે. તો આ માટે 2.88નો પરિબળ છે તે વપરાય છે. તો 2% ડીએ વધારાથી પગાર પર કેટલી અસર પડશે તેની વાત કરીએ તો જો 58% ડીએથી વધીને 60% થાય છે તો કર્મચારીઓના મૂળ પગારમાં સીધો જ વધારો થશે. તો 20,000 રૂપિયાના મૂળ પગારમાં દર મહિને લગભગ 400 રૂપિયાનો વધારો થશે. તેવી જ રીતે 30,000 રૂપિયાના પગારદાર માટે 600 રૂપિયાનો વધારો થશે. 40,000 રૂપિયાના પગાર પર 800 રૂપિયાનો વધારો, 50,000 રૂપિયાના પગાર ઉપર 1,000નો વધારો, તેમજ 60,000ના પગાર પર રૂપિયા 1,200નો વધારો અને 70,000 પર 1,400 રૂપિયાનો વધારો, તેવી જ રીતે 80,000ના પગાર પર 1,600 રૂપિયાનો વધારો અને અંતમાં 90,000 રૂપિયાના પગાર ઉપર 1,800 રૂપિયાનો વધારો તેમજ 1 લાખ રૂપિયાના મૂળ પગાર પર માસિક રૂપિયા 2,000નો પેન્શન પગારનો વધારાનો લાભ છે તે મળશે. ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો પેન્શનરોને પણ લાભ મળશે. તો ડીએ વધારાથી ફક્ત કર્મચારીઓને જ નહીં પરંતુ પેન્શનરોને પણ ફાયદો થાય છે. તો પેન્શનરો માટે તેને ડીઆર આપવામાં આવે છે. તો ડીએ જેટલા જ દરે ડીઆર વધારવામાં આવતો હોય છે. તેથી જેમ જેમ ડીએ વધે છે તેમ તેમ પેન્શનરોનું માસિક પેન્શન પણ પ્રમાણસર વધતું હોય છે. ત્યારબાદ અંતમાં જોઈએ તો આખરે આ નિર્ણય ક્યારે આવશે? તો સરકાર સામાન્ય રીતે માર્ચ મહિનામાં જાન્યુઆરીના ડીએની જાહેરાત કરે છે. તેથી એવી અપેક્ષા રાખવામાં આવે છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલાં ડીએમાં વધારો જાહેર કરી શકે છે. તો જો આવું થાય તો તહેવાર પહેલાં લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે તે એક મોટી રાહત હશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.